રામ રામ માડી, જય dhabudi maa. માડી, અમારા ઘરમાં છેલ્લા 10-15 વર્ષથી ખૂબ તકલીફ પડી રહી છે. માડી, અમારા ઘરે તબેલો હતો 10-15 પશુનો, તો માડી અમારે વેચી દેવા પડ્યા અને અમુક ગાયો એક્સપાયર થઈ ગઈ માડી. અને ઘરમાં પણ મોટા ભાઈના છૂટાછેડા થઈ ગયા અને એમને બે પગોનું ઓપરેશન કરાવવાનું માડી 7.5-8 લાખનો ખર્ચો કીધો માડી. અને આર્થિક પરિસ્થિતિ માડી દિવસે દિવસે નબળી થતી જાય છે માડી. તો માડી કયા દેવનું અમને શું દુઃખ છે માડી જાણવું છે તમારી પાસે.
અને ઘુમાઈ ઘુમાઈને કહું કે સીધી સીધું કહી દઉં?
માડી સીધે સીધું કહી દઉં, વાંધો નહીં.
સીધે સીધું. મસાણી મેલડી કાળો ધાબડો અને મસાણી મેલડી કુવાવાળી જગ્યા હુંદી લાગે, એ તારી જગ્યા ટેકરાવાળી, એથી થોડો ઢાર પડે ને હોમું ખેતર પડે ને હોમું કૂવો પડે, અને કૂવો પડે ને હોમો આખા આખા તમારી જગ્યા કહેવાય.
હા માં, હા માડી, છે કુવો છે. હા માડી, હા
એ જગ્યા તમારી એ આખી જગ્યા લાગે, એમાંથી એક ટુકડો પડે, એ ટુકડો નેસાડો પડે, એ નખો જો લાગે.
હા હા માડી, હા
એમાં 1 2 3 અડધો વીઘો અને અડધા વીઘી પૂણો વીઘાનો ટુકડો એ રહી, એ ટુકડો નખો જો.
હા માડી, હા સાચી વાત.
હવે એ નખો જો હાસો કે એ નખો જો, એ નખોજની મસોણી મેડી કાળો ધાબડો, જ્યાં સુધી એનો ન્યાય ના આલો અને નખો જો કટકો ના લીધો ને એને ત્યાં સુધી મસાણી મેડી નડે.
હા માડી, સાચી વાત. હા હા માડી, હા માડી,
એ નખો જો આ લીધો કટકો, સીધે સીધું દાહોદ વાસી
હા સાચી વાત માડી. હા માડી, ખરું માડી.
પૂરું થઈ ગયું ને, સીધે સીધું.
હા માડી, હા માડી, ખરી વાત છે, સાચી વાત માડી. હા
ખરી વાત ના હોય તો બતાવ ને કદાય.
બરાબર.
હોમી મવડાવાળી જગ્યા કહેવાય.
હા હા, મોડી વાળી.
મવડા પેલા ગાળતા નહીં મવડો ભાઈ,
હા, ગાળતા છે મોડી સામે છે.
ઈ બીજા તાણ ઘણા બીધા ભલે. હવે જેટલી વાતો કરીશ ને એટલી પણ એનો ન્યાય આલવાનું થાય, આલી દે.
હા માડી, જી માડી.
ઈ અડધાથી પૂણો વીઘાની જગ્યા થાય, ટુકડો નેસાડો એ રહ્યો, ઈ આલવાનો થાય.
હા હા હા
ઈ મસાણી મેલડીને ઈ નખોજી એની કિંમત કરી અને એની કિંમત કરીને એનું પૂર્ણદાન કરી દે, આ હિસાબ પૂરો થઈ જાય.
હા હા માડી,
અને દર વર્ષે તારી માતાઓને જમાડે ને ત્યાં સુધી તારી માતાઓને જમાડે ત્યાં સુધી ઈ મેલડીને જમાડજે.
હા હા માડી,
અને આજ સુધી એના માટે કશું નથી કર્યું. એનું બીજું એક નિવેશ છે.
હા જી માડી.
અને બીજો એનો આજ સુધીનો ન્યાય કોઈ આલ્યો નથી અને એ દંડ કહેવાય તારો.
હા, નથી આપ્યું માડી.
એ સમય ઘણો થયો અને ઘણો સમય થયો, એટલે સમયના બદલામાં 25 કિલો દોણા નોખજે, આ મસાણી મેલડી તને છૂટ દઈશ.
હા માડી, જી માડી. હા માડી, માડી જય dhabudi maa.
બધા રસ્તા અટકાઈ દે. તમારી ઘરની માતાઓ મહાકાળી માતા, અને મહાકાળી માતાને બોલવા ના દે.
હા માડી,
મહાકાળી માતા જોડે કોઈ તમને કોઈ અરે રે કોઈ આશીર્વાદ ભળાય નથી અને આશીર્વાદ મળવા દીધા નથી.
હા માડી, સાચી વાત.
મહાકાળી માતાજી, મહાકાળી માતા ચૂપ થઈ ગઈ.
નથી મળવા જી માડી,
મહાકાળી માતાને પેલા ગરબા થતા મહાકાળી માતા બોલતી, મહાકાળી માતાના ભોપા હતા, આજ કોઈ નથી, આજ કોઈ નથી.
નથી નથી માડી.
ઈ મસાણી મેડી અરે રે તારે જમીન લેવાનો વિચાર, જમીન મળી જાય તને દીકરા.
હા સાચી વાત.
હો નખોદડી મસાણી મેલડી હોય કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પેઢીમાં, તો વ્યવહાર એનો ઝટ કરવો, નહીતર ઈ તો બોલે નહીં, પણ ઘરની માતાઓને બોલવા ના દે. તમારા દરેક ન્યાય, કોઈ પણ દેવી શક્તિઓના ન્યાય હોય, ભલે એના પછી 8-10 હોય ન્યાય, ઈ ન્યાય એકેય ના થવા દે, એન્ડ ઉપર આઈને ઉડાડી મેલે. તમારા ધારેલા કોમ તો ન થવા દે, તમારા જૂના વર્ષોના જૂના અટકેલા હોય ઈ ના થવા દે, નવા ના થવા દે, કોઈ કાર્ય ન થવા દે. મસાણી મેલડી એનો રસ્તો કરો એટલે બધા રસ્તા ઉકલે, નહીતર ઈ બધા જ રસ્તા અને બધી દેવી શક્તિઓના ન્યાય દબાઈને બેહી રહે. આ દરેકને લાગે, દરેક દરેક મસાણી મેલડી સાદામાં સાદી હોય હારી, પણ નખોદડી મસાણી મેલડી હોય ને એનો કોઈ ભરોસો રાખવો નહીં, એનો કદાચ રાખવો નહીં. ઈ કૂદકો મારે ગમે ત્યારે કૂદી જાય. તમારે તમારા ઘરમાં તમે રજા લેવા બેહો ને એટલે તમારી માં જોડે રજા લીધે, તમારી માની રજા લેતા હોય, તમારી માને કઈ પૂછતા હોય ને એટલે ઈ રજા લીધે જો બરાબર, પણ ઈ હોય ખોટું, હોય ખોટું. તમને એવું ફસાવે, તમને એવું ફસાવે કે મકાન કેવું કે ખૂબ સારું, તમારી માં જોડે લેવરાવે, તમારી માં આલતી હોય ને રજા એવી રીતે ઈ તમને એવું લાગે. તમે તમારી માં પાસે રજા લેતા હોય કે મકાન કેવું, એટલે તમારી માને બાપડીને ખબર ના હોય, તમારી માને બોલવા જ ન દે અને મસાણી મેલી બોલી દે કે ખૂબ સારું, અને એ મકાન એકદમ ખરાબ હોય, ખરાબ વસ્તુ ભટકારે તમને છેલ્લે છેલ્લે, અને પછી તમને પછીથી ખબર પડે ને ત્યારે તમે રોતા થો દીકરા. એક તો ઈ રોવરાવે અને નવું નવું ઊભું કરે, ઈ નવું રોવરાવે તમને. તમારી માં તો કોઈ દી બોલી જ ના આખે. આ જગ્યાએ જવાબ દીધી મસાણી મેલડી નખોદડી, અને બીજી જગ્યાએ કદાચ રહેવા જાઓ ને એની મકાન લો ને એટલે મકાન કે કોઈ પણ જમીન હોય કે જી હોય ભાઈ, ઈ તમારે સમજવાનું હોય. ઈ નખોદડી મેલડી બોલો ભાઈ, તમારે નખોદડી.
રામ રામ, જય ઢબુડીમાં, જય jognimaa. પ્રશ્ન માળીએ અમને મારી દાદી જીવી દાદીના જહુમાં જાહેર કર્યા હતા અને કીધું કે તમારા જહુ માતા પૂજાય નહીં, તમારા દેવ યતરાજ થાય. એટલે અમે 4 મહિનાથી એ જહુ માતાનું પૂજન અર્ચન કરતા નથી. એટલે
આ નખોદડી મસાણી મેલડી એવું કહેવર આવે, કોકના થ્રુએ કહેવર આવે અથવા જાતે મનથી એવું થાય કે આ પૂજાય નહીં, સાચી હોય તે છતાંય ના પૂજાય, આવું મગજમાં નાખી દે. એટલે તમે તમારી માને પૂજતા હોય ને વર્ષોથી પેઢીથી પૂજતા હોય ને, પણ એવું મગજમાં નાખે કે આ પૂજીએ છે તે છતાં આપણી નથી ને આપણે કોકની પૂજીએ છીએ, એવું સાબિત પણ થાય. ઈ મેલડી સાબિત કરી નાખે. તમે કલમ માગો તો કલમ મળી જાય, તમે ધીજ માગો તો ધીજ મળી જાય, તમે બકરાનું ઝાટિયું મેળો તો બકરાને હલાઈ નાખે, ધૂણાઈ નાખે બકરાને, ખોટું ધૂણાવે હોય કોઈ નહીં તોય. આવી આવી નખોદડી મસાણી મેલડી, વિચિત્ર વિચિત્ર મસાણી મેલડી. એ કોઈનું મૌન રાખે નહીં, કોઈ માતાનું મૌન ન રાખે.
તમારે નખોજું બાજુ વાળું મસોણી મેલડીનું ઈ નખોજું તમને લાગે, તમારા 2, 4 ને 5 ઘરની વસ્તી લાગે તમને.
હા
ઈ પોચે ઘરની મસાણી મેલડીનો ન્યાય કરવો જોઈએ. ન્યાય બધાય ના કરતો કોઈ નહીં. મને પૂછવા બેઠા તમે, મને પૂછવા બેઠા ઈ નખોજડી મસાણી મેલડીનો ન્યાય કરી નાખો.
હા માડી,
ઈ જગ્યા ઈ ઓયડી વાળી જગ્યા, એ ઘરની બાજુમાં ઓયડી પડતી અને ઓયડીનો ગાળો પડી રહ્યો છે. અને એ ગાળાને તમારા 3 ભાઈની વસ્તી, મૂળ 5 ઘર લાગે પણ મૂળ 3 ઘરની વસ્તી, એમાંથી 2 નો વસ્તાર અને એકની વસ્તી નથી. એકની વસ્તી નથી એટલે નખુજું કહેવાય.
હા.
અને નખુજું કહેવાય ને એટલે એનો ભાગ આલવો પડે લખમણ.
હા.
અને ભાગ તારે કયો આલવાનું થાય?
હા.
ડોહાનું ઘર, ડોહાના ઘરની બાજુમાં એક ઓયડીની જગ્યા પડી રહી અને ખૂણાવાળી જગ્યા કહેવાય.
હા. હા.
પેલા નળિયાવાળું ઘર હતું, નળિયાવાળા ઘરના બાજુમાં થોડો ગારો પડી રહ્યો હતો.
હા, નળિયાવાળું. હા.
ઈ ગારાનો ભાગ આલવો પડે, એ ગારાની કિંમત આલવી પડે.
હા.
એ ઘર ના આલો તો કોઈ નહીં, ઘર વાપરો તમે, તમારા ભાગમાં આવ્યું બરાબર છે, પણ મૂળ એ નખોદણાની ઓયડીનો ભાગ તમારે આલવો પડે, નખોદણીની જગ્યા આલવી પડે.
હા.
જો જગ્યા ના આલો તો એની કિંમત કરીને પૂનદાન કરવું પડે.
હા. હા.
તમને સમજણ પડી ને?
હા. એટલે હાલ બે ઘર છે, એક નાનો ભાઈ રહે છે, એકમાં હું રહું છું. એટલે જે હું રહું છું એ જ ઘરમાં જ માડે. હા, એ નખોદણી મેં
બેને ભેગા થઈને આલવાનું થાય. તું પેલા જોણ તો કર.
હા.
તું જોણ તો કર લખમણ.
હા.
ઈ જોણ કર તારા ભાઈને, તારે એકલાને હુલા દેવું છું, બાપનું દેવું તારે એકલાને હુલા ભોગવવું પડે.
હા. બરાબર.
ભાઈને કહેવું પડે અને ભાઈને ભેળાથી ન્યાય કરો ને તો ઈ જટ થાય.
બરાબર. હા. હા.
અને ભાઈ ના માનતો હોય તો મેલડીને કહીએ કે માં મેલડી 5 કિલો ધોણા નાખી છે, નારિયેળ લાલી છે, માં લાપસી આલી, માં ભાઈને મને ભેગો બેહાર ને માં તારો રસ્તો કરવો મારે.
હા. બેહાર. બરાબર બરાબર. હા.
ઈ જ કરે. માણસોથી ના મોનાય, અને માણસોથી ના મોને ને તો માતાઓ મનાવે. પણ માતાઓ ક્યારે મનાવે? માતાને કંઈક આલવું તો પડે ને.
હા.
જે મસાણી મેલડી નડવા વાળી ને ઈ જ તારું કામ કરશે. કોમ ઈ એને 5 કિલો ધોણા નાખજે અને એને જમાડજે ભાઈ, અને જમાડી અને પ્રાર્થના કરજે, ભાઈ ભેળા નહીં બેતા ને તો ભાઈ ભેળા બેહીને એનો ન્યાય કરશે.
હા. હા.
તારે એકલાને આલવાનું થાય નહીં કરતે અડધું આલવાનું થાય. થાય ને અડધું ભાગ પડી જાય લખમણ, ભાગ પડે.
બરાબર, અડધું થાય. હા. હા.
અરે રે 100 રૂપિયા આવતા હોય તો 50 રૂપિયા આવે એને.
હા.
આવે કે નહીં?
આવે.
આવી રીતે આજ જા એને જમાડજે અને 5 કિલો દાણા નાખજે અને ભાઈ ભેળા થઈ અને મારી પાસે આવજે, આનો તોલ કરી આલીશ. અને કદાચ તારે તોલ કરવો હોય તો બાજુવાળું ઘર હમણાં કીધું મેં, એક ઘરની કિંમત કરી નાખજે જગ્યાની, અને જગ્યાની કિંમત કરી અને પછી આવજો બે ભેળા થઈ એનો તોલે તોલે કોટે કોટે હું કરવો એ તને ન્યાય કરી આલીશ.
હા. હા. કરી આલી.
પણ મેં તને કહી તો દીધું જ લખમણ, કીધું કે નહીં?
હા.
કીધું મારી.
તને કહી તો દીધું જ કે ઈ કિંમત થાય, ઈ કિંમતનું પૂનદાન કરવું પડે. પણ તું ગરીબ તું ગરીબ માતા ગરીબ હોય કે પૈસા વાળા હોય કે તમંગર હોય એ જોતી નથી.
માળી માં માં માં
માતા ન્યાયથી, માતા ન્યાયથી મતલબ જો કદાચ કોઈ ગરીબ સમજી અને જો કદાચ દેવ છોડી દે ને તો ન્યાય ન્યાય ના રે, ન્યાય મળે નહીં.
માં
અરે ગરીબ ક્યારે થયા હોય, ગરીબ કોને કર્યા હોય? જેને ગરીબ કર્યા હોય ને ઈ તવંગર બનાવે. વેલા ગરીબ કર્યા હોય ને મશાની મેડીએ ગરીબ કરી નાખ્યા.
માં
તમારા બાપના પા, તમારા દાદાના પા કઈક મિલકત હતી, કઈક મિલકત હતી, કઈ જમીનો હતી, કઈ ઘર હતા, હતા કે નહીં?
માં માં હા માં હા માં હા હા માં નથી રહ્યું માં
પણ આજ કશું નથી રહ્યું. નથી રહ્યું તો કોને નથી રાખ્યું? મસાણી મેડીએ. કઈ મસાણી મેલડી?
માં
નખોદની મસાણી મેલડીએ.
હા માં
નખોદની, અરે નખોદની મેલડી તો સતી માતાનું કોઈ હેડવા દીધું નથી, મા કાળી માતાને બોલવા દીધી નથી.
ના.
એટલે આજ મસાણી મેડીને ન્યાય, એ મસાણી મેડીનો ન્યાય કદાચ તારે કરવાનો ઈચ્છા થાય ને, મેં તને કીધું પ્રમાણે.
હાચું માં હાચું.
એટલે ઘરના સભ્યો સતીને મોને નહીં તો ઘરના સભ્યો તમે ભેળા રહેતા હોય એટલે એમનું તો ના થાય, પણ તમારું ના થાય. કેમ તો ભેળા છો તમે એટલે લખમણે.
હાચું હાચું માં.
એટલે સંધરી સતી માતા રિહાયેલી અને સંધરી સતી માતાને ઘરના સભ્યોએ એને મનાઈ, અરે રે મનાવી પડે, પૂજા કરી, પણ કોઈ માનવા તૈયાર નથી.
હાચું માં હાચું.
આ તમારું દુઃખ, આ દુઃખ તમારું.
હાચું માં.
મનાવો સંધરી સતી માતાને, પણ સંધરી સતી માતાને મનાવો ને એના પહેલા ઘરના સભ્યો મનાવો. અને ઘરનો સભ્ય મોન છે ને તો સંધરી સતી માતા રાજી રાજી રાજી.
હાચું માં. સતી માને ભલામણ કરીશું માં કે તું ગંઢા સભ્યોને મનાય.
પણ એને
હા, એને જ કરી.
સતી માતાને પ્રાર્થના કરો, સતી માતા જ મનાવે. અરે સતી માતાને મનાવો, સતી માતા આખી દુનિયા મનાવશે તમારા માટે.
હાચું માં હાચું.
મારી હાચો.
તું બોલે એટલે પથ્થરને લકીરમાં.
લખમણ, અરે લખમણ, અરે લખમણ, અરે લખમણ, અરે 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 સતી મનાવે, સતી મનાવે એની મસ્તી કે મને મોનો ના મોને તો રામ, અરે રામ મોને તો ધોરા દારે તાળા બતાવે સતી માતા.
હાચો હાચો માં બતાવે છે માં, ધોરા દારા બતાવે છે માં એ તો.
આજ સુધી ધોરા દારે તાળા બતાવે લખમણે, તે છતાંય આંખો ઉઘડતી નથી,
હાચો હાચું માં હાચું. રામ રામ.
માણસોની આંખો ઉઘડતી નથી. પણ રૂપાલી જોગણી ગમે નહીં એટલે જાય ભટકવા બીજે, અને બીજે ભટકી ભટકી જાય.
હાચું
અરે રે આવા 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 આવાના આના ભૈલા, આવા આવાના માણસો.
હાચું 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 માં હાચું.
હો મને માં આને રૂપાલી જોગણી ઢબુડીમાં ગમતા નથી, એટલે બીજી જગ્યાએ જાય અને દોરા ધાગા લાવે ને મૂળો બોધે અને નારિયેળ બોધ્યો.
નહીં ગમતા માં, નહીં ગમતા. હાચું માં હાચું હાચું માં હાચું.
આજ એના ઘરમાં નારિયેળ પડ્યું, લખમણ પૂછતો ખરા.
હાચું માં હાચું.
અરે રે આવી સંધની સતી માતા, આવી
હાચું
પૈસામાં પડ્યું.
રડિયાળી માતા, અને મારી હોધેલી હોય અને મારી કીધેલી હોય અને કદાચ પૂછતો જોર આવે ને, અરે રે ધોરા દાડા તારા બતાયા બતાયા ને.
હાચું. બતાય બતાય માં, ધોળા ધારા તારા બતાય.
હવે ધોરા દાડે તારા ના જવા હોય તો સંધની સતી માતાને મોની લે અને કદાચ એકવાર બોલી લે કે માં, માં ગોડો હોય ને તારે ડાયો કરવો પડે, માં ડાયો કર માં.
હાચું હાચું માં.
અરે રે માં ભાઈના ભાઈ કહેવાય, માં એક લોહી કહેવાય, માં એક થાળીમાં એક રોટલામાં કટકા કરીને ખાવા વાળા અમે ભાઈ.
અરે ગોડા ડાયો કરવો પડે.
અને માં સીધી, અરે રે અરે રે માં, અરે માં ગોડા માણસો હોય, માં તારી વસ્તી ગોડી પણ તું ગોડી નથી, ડાઈ માં.
હાચું માં
હે માં, મારા ભાઈને મનાવજે, મારા ભાઈના હૃદયમાં બેહજે અને માં તારી વસ્તી, માં તારો હકનો અધિકાર એના મન પર, એના આત્મા ઉપર. તો માં 5 કિલો દોણા નોખીશ, માં તને જમાડીશ, માં એને રોજ જમાડતા હોય અલગ, એને મનાવવા માટેનો ચાર્જ લખમણ અને અલગ અલગ ચાર્જ સંતની સતી માતાને અને સંતની સતી માતાને આલીશ ને નારિયેળનો ચોખાનું નિવેદ આલીશ ને અને 5 કિલો દોણા નોખીશ ને તો રેવાર લઈને આવીશ.
હાચું હાચું માં. અલગ અલગ અલગમાં.
હારે હારે
હાચું માં, હાચું માં.
ખરું માં, સાચું માં,
કરે જ માં, તારું બોલેલું કરે જ માં.
પૈસા બસે, અરે રે પૈસા બસી ગયેલા આવતા નથી, અરે રે પૈસા આવતા નથી અને તારું કોઈ કીધું માનતું નથી, અરે રે આબરૂ કાઢી નાખી અને કાળા દાગ અડાડ્યા.
નહીં આવતા માં, નહીં આવતા, નહીં આવતા. હાચું માં, હાચું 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 માં,
અરે લખમણે, હું તો રૂપાલી જોગણી દીકરા,
હાચું માં, હાચું.
મને કોઈ ઓળખે કે ના ઓળખે, મને કોઈ મોને કે ના મોને, પણ મારા જેવી તારા ઘેર શેઠી તો હાસી હાસી, પણ મારા જેવી અરે રે મારા જેવી માતા, અરે રે મારા જેવી માતા, અરે રે કઈડીને ખાઈ જાય એવી શિકોતર માતા બેઠી દીકરા.
ના માં, હું તો માનવાનો જ માં. હાચું હાચું માં,
અરે રે એવી શિકોતર માતા જબરી, અને શિકોતર માતાનું કોઈ મોન્યું નથી.
હાચું માં.
અરે વાડો લેવા જઈએ હજુ વાડાના હિસાબ લાઈ નથી, અને વાડાના ડખા પડે, ઈ વાડા પડે કે નહીં?
નહીં લાય, નહીં લાય. બરાબર પડે 100% માં.
વાડાના ડખા પડે, વાડાના હિસાબ આયા નથી,
સાચી વાત છે તારી.
માં ખરું,
વાડાના ડખા પડ્યા વાડાના. અરે રે વાડાની જગ્યા પડી રહી, 1 2 3 3 3, એક વાડો વાડો મોટો, એક બાજુ પોળો કહેવાય ને એક બાજુ ભેગો કહેવાય.
હાચું હાચું
અરે ભમેડા જેવો વાડો કહેવાય લખમણ.
હાચું માં, હાચું
અરે અરે પહેલો ને બીજા નંબરનો વાડો કહેવાય દીકરા.
હાચું હાચું
અને હું રૂપાલી જોગણી માતા ભારી ગયો હોય તો દીકરા અરે રે હોમી નિહાર પડે.
હાચું હાચું માં,
હા કાળો પછડો, અરે રે કાળો પછડો masani meldi, એક નાઈન્ડવાની ભક્તિની મેલડી બોલું દીકરા.
સાચું માં, હાચું 100% હાચું.
ખરું માં, ખરું માં,
એક ટકો ને ખોટું નહીં માં.
કદાચ અરે રે ના ખોટું હોય મારું બોલેલું, અને મારું બોલેલું ખોટું હોય ને તો બેઠેલા બેઠે ને હોય દીકરા.
પથ્થરની લકીર હતું તો માં. ના હોય, ના હોય માં.
ખરું
તે હું મસાણી મેલડી, હું masani meldi તારી સતીને તો હોતી હોતી નાઈ, તારી શિકોતર માતા હોતી દીકરા.
તારું બોલેલું તો સોનાની લકીર જેવું હોય. હાચું
પણ એક વાત બતાવું, એક કાળો ધાબળો અને કાળા ધાબળાની હારે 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 જણશીડી બાર શિકોતર માતા ભરે દીકરા.
હાચું હાચું
અને બાર શિકોતર ને આજ સુધી કોઈને ખબર નથી, ખાલી શિકોતર માતા બધાએ કીધી, બધા શિકોતર માતા કીધી, પણ બાર શિકોતર માતા કોની?
હાચું માં, હાચું.
ઈ તો વાળા વાળાની, વાળા વેસણ લીધેલો, અને વાળો વેસણ લીધેલો ને ઈ વાળો નખો ગયો, અને ઈ વાળો નખો ગયો એટલે બાર શિકોતર માતા લાગે, બાર શિકોતર માતા નખો જ કહેવાય.
વાળો વેચન દે નખો ગયો.
એટલે 1 2 3 ઘરને લાગે, 3 ઘર થાય તમારા, અને ત્રણે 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 ઘરને લાગે નખોજ્યું.
હાચું હાચું હાચું. ત્રણ ઘર થાય.
અને નખોજની અરે રે બાર શિકોતર માતા મસાણી મેલડી બોલી કે આ બાર શિકોતર માતા મારી, મસાણી મેલડી બોલી કે એના બાપનું નખોજ્યું, અને નખોજ્યું નહીં, બાપનું નખોજ્યું, દીકરી જીવતી રહી અને જીવ્યા પછી મરી જઈ, અને મર્યા પછી બાર શિકોતર માતા બની, અને એનો નખોજ એનો વાળો લીધો આમના વડીલોએ, અને એ વાળામાં દુઃખ દુઃખ ને દુઃખ.
માં, ખરું.
હાચું માં, હાચું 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 હાચું
સમજણ પડી ને? સાચું મારે
રામ રામ.
હાચું માં, હાચું. નખો દ્યો હાચું. નખોની મેલડી હાચી.
એ જ નખોજ્યું લખમણ, મારું ભારેલું કોઈ ખોટું હોય ને દીકરા.
અરે રે ધોળા દારા ધોરા દારે તારા બતાયા અને મસાણી મેલડીએ ઘરમાં કાળો ધાબળો બનીને ફરે.
હાચું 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 માં હાચું
અરે ઘરમાં કાળો ધાબળો બનીને ફરે, બૈરું કો ફરે કાળો ધાબળો. અને લાગે લાગે કોઈ આવ્યું ઘરમાં, આ દીકરી હોય ને એ દીકરી રહોડે હોતી હોય ને તો રહોડાના પાછળ કોઈ આવ્યું હોય એની પાછળ એવું લાગે એને.
હાચું માં હાચું માં લાગે લાગે.
મને લાગે માં, બીક લાગે મને પછી લાગે.
અરે જોધરીવાળી માતા તારી ઉપર કઈક સાચી સડી બેહી, જોધરીવાળી માતા તારી સાથે કઈક સડી બેઠી.
સાચી વાત માં.
અરે રે તારો પગ ખેસે, તારો પગ ખેસે, હેડ હેડ હોયથી હેડ મારી જગ્યા મૂલ્યા રહો, તને નાગના સપના ઘણા આયા દીકરી.
હા માં. હા, આવું માં, આવું.
લખમણ નાગે એ જગ્યા એ લોકો રહે ને, એ લોકો રહે ને એના છેલ્લા ખંડમાં કાળો ધાબળો બેઠેલો માતા બારું દીકરા એના મંદિર નથી, કાળો ધાબળો બેઠો.
હા માં, હા.
અરે રે તારા બે ઘર, તારા અરે રે તારા બે ઘર, અરે રે એક ઓસરી લખમણ એક ઓસરી અને એક રૂમ અને બીજો રૂમ, ત્રીજા ઘરમાં મસાણી મેલડી બેઠી દીકરા.
હતો હતો. હા માં. હા માં, હાચું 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 માં, સાચું
સાચું બોલી માં.
ઈ કાળો ધાબળો, ઈ કાળો ધાબળો અને હું એ કાળો ધાબળો.
હાચું માં હાચું.
હાચું હાચું માં, સાચું.
સત્ય છે.
હું તો મસાણી મેલડી, દુનિયામાં લાપસી ખવડાવનારી મસાણી મેલડી હું.
હાચું માં હાચું હાચું માં.
સાચું. હા માં, હા.
મારા દીકરાની લાડકી અને મારા દીકરાની ભક્તિની આ હું એક નાઈન જહાની મસાણી મેલડી દીકરા. બધી જગ્યાએ દુનિયામાં મસાણી મેલડીની બીક ભાગી ને તો મેં મેલડીએ ભાગી દીકરા.
હા માં, હા માં.
માં માં માં.
નહીતર મસાણી મેલડીનું નામ દીધા ડરે,
હા માં.
હાચું સાચું.
ડરે લોક ડરે. મસાણી મેલડીનું નામ ન દેવાય, આ તો મેલી કહેવાય, વિદ્યાવાળી કહેવાય. અરે રે પણ આજ વિદ્યાવાળી મસાણી મેલડીને વિદ્યાવાળી રાખી નથી.
હા માં.
માં બનાવીને પૂજી બધાઈ, હૃદયમાં બેહાડી, હૃદયમાં બેહાડી, મઢમાં બેહાડી અને હારા હારા નિવેદ આલી અને મસાણી મેલડી રીઝવી નાખી અને કંઈક ને મસાણી મેલડીના ફાયદા થયા અને કંઈક ને મસાણી મેલડી.
હા માં. હા માં.
અરે રે રામ રામ.
હા માં, હા.
જાઓ બતાવ્યું એટલું કરશે અને ખબર ના પડે તો મને પૂછજે. હજુ અઘોરી મહારાજ બાકી રાખ્યો અને સંતની સતી તો બરાબર અઘોરી મહારાજ હાસો, પણ જન અરે રે જહું ઝોપડી કોઈ દી ખોટી થાય નહીં દીકરા.
હાચું હાચું સાચું સાચું માં.
એ આવી ડાયમ ડાઈ જહું ઝોપડી અને એક જહું ઝોપડી બોલી, અરે રે હું તો બૈરા લેવા આયેલી, અરે હું તો વહુ લેવા આયેલી.
સાચું માં.
આવું માતા બોલી કે એના વડીલે બબે બૈરા કર્યા હતા ને એટલે હું લેવા આવી દીકરા.
સાચું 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 માં સાચું
બબે બૈરા, બે બે બૈરા કર્યા અને એક બૈરું હમું. અરે રે બૈરાને હું લેવા આયેલી અને મારો ન્યાય આલ્યો નથી ને એટલે હું જઉં ઝોપડી માતા. કઈક જગ્યાએ અરે રે કઈક અરે રે અરે રે જવું ઝોપડી માતા દુઃખ નાખ્યા, શરીરની બીમારીઓ નાખી દીકરા, શરીરની બીમારી નાખી, પગના અરે રે પગના વાઢી મેલ્યા, પગ દુખે દીકરા.
સાચું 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 માં.
અરે રે પેટમાં એવા ગેસ થાય એવી જવું ઝોપડી માતા કરે.
સાચું સાચું માં. સાચું સાચું માં. સાચું માં.
અરે રે રામ રામ.
ખરું ખરું માં. રામ.